બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, નાહક મરીએ છે બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે. મનથી માનેલા કે આ બધા મારા, માની લે જીવડા તારા કે મારા. સ્વાર્થ વિના પ્રીત કોઈ કરતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાહક મરીએ છીએ બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળી ને આ મારી માત છે. મુવાની સંગાથે કોઈ જાતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાહક મરીએ છીએ બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે. જગમાં જને તાય જન્મ જ દીધો, પાળી પોસીને મોટો જ કીધો, પાળી પોસીને એને મોટો જ કીધો. એ તો પરણ્યા પછી માની સામું જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાહક મરીએ છીએ બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે. કંઈક ગયા ને કંઈક જવાના, ના કોઈ રહ્યા ને ના કોઈ રહેવાના. ગયા એના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે. ગયા એના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાહક મરીએ છીએ બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે. મરવા પડે ત્યારે કોઈનો બચાવે, સગા સંબંધી તારા ખાવા જયાવે. અલ્યા હરેનું નામ તો લેતો નથી રે, કોઈ કોઈનું નથી રે. અલ્યા હરેનું નામ તો લેતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
નાહક મરીએ છીએ બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે. સમજી લે જીવ લડા ચેતે તો જાને, મનુષ્ય દેહ મળ્યો હરીને સંભાળવા. સાચો સંગાથી મારો શ્યામ છે રે, કોઈ કોઈનું નથી રે. સાચો સંગાથી મારો શ્યામ છે રે, કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાહક મરીએ છીએ બધા મથે મથે રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. ગિરિરાજ ધરણ કી જય.